Mahi Agaricultar Saneda કંપનીમાં આપણું સ્વાગત છે. મિત્રો, આજ આ વિડીયોમાં આપણે આ કંટ્રોલ વાલ્વમાંથી ઓઇલ લીકેજ થાય છે. આપણે આ સનેડાની હાઇડ્રોલિક લીફ કહેવાય છે અથવા કંટ્રોલ વાલ્વ કહેવાય છે, તો એમાંથી ઓઇલ લીકેજ થાય છે તો આપણે કેમ એને ripering કરવું એનો આ વિડીયો છે. તો મિત્ર, ઠેઠ છેલ્લે સુધી આપણે વિડીયોમાં બન્યા રહેજો, આપણે પૂરેપૂરી માહિતી આપવાની છે. તો સૌથી પહેલાં આપણે કંટ્રોલ વાલ્વને સનેડામાંથી ટૂંકમાં ખોલી અને બહાર કાઢવાનો છે. તો સૌથી પહેલાં આપણે બધી પાઇપો ખોલાવી નાખશું અને ઉપરનો જે ભાગ આવે છે જે દાંડલીવાળો, એને પણ આપણે કાઢી નાખશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે બધી પાઇપો છોડાવી નાખી છે. હવે આપણે એને કમ્પ્લેટ ખોલી નાખવાનો છે. ખોલ્યા પછી આપણે એને ડીઝલથી સૌથી પહેલાં સફાઈ કરવાની છે. સફાઈ કર્યા પછી આપણે પાછળનો ભાગ એનો ખોલવાનો છે, જે આમ એલંકી બોલ્ટવાળો હોય છે, એને આખો ખોલી નાખવાનો છે. મિત્રો, આપણો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આપણે આવા નવા વિડીયો આ ચેનલમાં મૂકીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે પાછળનો બોલ્ટ એનો ખોલી નાખ્યો છે. હવે એને ચેક કરવાનું છે કે કઈ જગ્યાએ કચરું કે એવું કાંઈ છે નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે પાછળથી ખોલી નાખ્યું છે. હવે એક બાજુમાં બીજું ફિક્સ પાનું લાગે છે 13 નંબરનું, જે સેટિંગ બોલ એનું કહેવાય છે, એને પણ આપણે ખોલી નાખવાનો છે. આખે આખો બોલ્ટ ખોલ્યા પછી નીચે પણ એક બીજો બોલ્ટ આવે છે, એમાં ચેક નટ આવે એ રહેવા દેવાની છે. અને આપણે જે મોટું 27 નંબરનું 24 27નું ટૂંકમાં દશાની પાનું લાગશે, એવડું એ બોલ્ટ ખોલી નાખવાનો છે. મિત્રો, આપણે અવનવા વિડીયો આ ચેનલ ઉપર મૂકવી છે, તો ચેનલને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે બોલ્ટ ખોલી રહ્યા છીએ, થોડોક હાર્ડ ફિટિંગ છે, તો આપણે સરખો લાગ કરી અને એને ખોલી નાખશું. તો હવે આપણે શીઘરાને ટૂંકમાં ત્રાંસો કરી નાખશું તો લાગ સારો થાય. મિત્રો, કંટ્રોલ વાલ્વમાં કોઈ પણ જાતનો ફોલ્ટ હોય તો એની માટેનો આ ખાસ વિડીયો છે. ઓઇલ લીકેજ થતું હોય, પ્રેશર પૂરું ન આવતું હોય તો આ વિડીયો જરૂર જોઈજો તમે, કારણ કે આપણે આમાં પૂરેપૂરી માહિતી આપવાના છીએ. તો મિત્રો, એનું સેટિંગનો બોલ પણ આપણે ખોલી નાખ્યો છે. અંદર હવે એક કંટ્રોલ વાલ આવે છે, એ કંટ્રોલ વાલ આપણે સાઈડમાં મૂકી દેવાનો છે. ટૂંકમાં એક વાલ જેવું અંદરથી નીકળશે. હવે આપણે એને પૂરેપૂરી પહેલાં તો સફાઈ કરી નાખવાની છે, ત્યારબાદ એ વાલ બહાર કાઢી નાખવાનો છે. તમે જોઈ શકો છો કે હાવ નાનો એવો વાલ છે. હવે મિત્ર, આપણે ઊભી જે નોઝલ આવે છે એ શાફ્ટિંગ બહાર કાઢવાની છે આખે આખી. મિત્ર, આમાં ઓઇલ લીકેજ થતું હોય તો કઈ રીતના આપણે એને બંધ કરવું કે પ્રેશર પૂરું ન આવતું હોય એની પૂરી માહિતી આપશું. તમે વિડીયોમાં ઠેઠ છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્ર, તમે જોઈ શકો છો કે આપણે શાફ્ટિંગ બહાર કાઢવી છે. થોડીક આડી છે એટલે એને આપણે હેમર દ્વારા થોડીક ઠપ કરીને બહાર કાઢવી પડશે. તો આપણે હવે પાછું શીઘ્રમાં ફિટિંગ કરી નાખશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે શીઘ્રામાં ફિટિંગ કરી રહ્યા છીએ. પ્રોપર લાગ જોઈ. હવે આપણે એને ગમે ટૂલ વડે આપણે શાફ્ટિંગને બહાર કાઢી નાખશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એની કંટ્રોલ વાલની જે શાફ્ટ આવે છે એ બહાર નીકળી ગઈ છે. તો પ્રોપર રીતના આખી આખી બહાર કાઢી નાખશું. મિત્રો, તમારા પણ કોઈ પણ સનેડામાં ફોલ્ટ હોય અથવા કંટ્રોલ વાલમાં તો આ રીતના તમે કરી શકો છો, અથવા કોઈ પણ જાતનો સનેડામાં ફોલ્ટ હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે અથવા માહિતી લઈ શકો છો. તો મિત્રો, જોઈ શકો છો કે શાફ્ટિંગ બહાર કાઢ્યા પછી આપણે સૌથી પહેલાં તો એને ડીઝલથી સાફ કરવાની છે અને પ્રોપર ચેક કરવાની છે કે કોઈ પણ જગ્યાએ લીસાટો પડ્યો છે, ઘસારો થયો છે, કચરો આવ્યો છે, એ ખાસ ચેક કરવાનું છે. અને કંટ્રોલ વાલમાં મિત્રો કોઈ પણ જાતનું કચરું આવી ગયું હોય કે ઘસારો થયો હોય તો એ કંટ્રોલ વાલ ચાલતો નથી, તો એનું ખાસ એક ધ્યાન રાખવાનું છે અને સફાઈ પૂરેપૂરી કરવાની છે. કારણ કે આ કંટ્રોલ વાલમાં થોડુંક જૂનો ઓઇલ કાળું ટૂંકમાં નાખી દીધું હતું, જેના લીધે લિફ્ટમાં ઓઇલની રીંગું આવે એ ખરાબ થઈ ગઈ હતી, તો એને લીધે ઓઇલ કાઢતું હતું. તો એનું ખાસ તકેદારી રાખવાની છે કે આપણે હાઇડ્રોલિકમાં ઓઇલ નથી નાખવાનું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે કમ્પ્લીટ કંટ્રોલ વાલ સફાઈ કામ પૂરું થઈ ગયું છે. હવે એને વ્યવસ્થિત સાફ કરવાનું છે અને જો કોઈ પણ જાતનું ડસ્ટ કે ગારો કે કોઈ પણ જાતનું હોય, કાટ ખાઈ ગયું હોય તો એને કાચ પેપરેથી કમ્પ્લીટ સાફ કરી નાખવાનું છે, જેથી કારણે આપણે શાફ્ટિંગ કમ્પ્લીટ સ્મૂથ વર્કિંગ કરી શકે.
તો મિત્ર, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ કાચ પેપર લાગી ગયો છે. હવે આપણે એને ફિટિંગ કરવાનું છે. એક વખત પહેલાં આપણે આમનામ ચેક કરી લેવાનું છે કે કઈ જગ્યાએ હાર્ડ થાય છે, કઈ જગ્યાએ ઢીલી રહેશે, તો આપણને પાકો ખ્યાલ આવી જાય. તો મિત્ર, તમે જોઈ શકો છો કે હવે આપણે એમાં ઓરિંગ બેસાડી દીધી છે. આમાં બે જાતની અલગ અલગ ઓરિંગ આવે છે, એટલે ખાસ એક ઉપર આવે છે, એક નીચે આવે છે અને એક સાઈડના સેટિંગમાં આવે છે. તો ત્રણ ઓરિંગો આવે છે અને જેની ઉપર ઓઇલ લીકેજ થતું નથી. તો મિત્રો, ખાસ એનું ધ્યાન રાખી અને પ્રોપર ફિટિંગ કરવાનું છે અને પ્રોપર ફિટિંગ થાય તો જ ઓઇલ લીકેજ બંધ થશે. તો મિત્ર, તમે જોઈ શકો છો કે આપણે સેટિંગના બોલમાં વાલ બેસાડી દીધો છે અને કમ્પ્લેટ ઓરિંગ બેસાડી દીધી છે. હવે આપણે સફાઈ કરી અને આપણે એ બોલ્ટ લગાડી દઈશું જે સેટિંગનો છે, અને એ બોલ્ટ હાઇડ્રોલિકમાં પ્રેશર વધઘટનો છે. જેને હાઇડ્રોલિકમાં પ્રેશર પૂરું ન આવતું હોય અથવા વધારે પડતું આવતું હોય તો એની માટેના સેટિંગનો બોલ છે. તો મિત્રો, ખાસ એનું સેટિંગ જે છે એમાંથી આપણે હલાવવાનું નથી અત્યારે, કારણ કે આમાં ફોલ્ડ ઓરિંગનો છે, પ્રેશરનો નથી. એના માટે જો તમારે પ્રેશરનો કદાચ પ્રેશર ઓછું થતું હોય અથવા વધી જતું હોય તો આપણે એ સેટિંગમાં ફેરફાર કરવાનું છે. અત્યારે તો ખાલી ઓઇલ લીકેજનો તકલીફ છે, તો આપણે એની માટે એ સેટિંગ જેમ હતું એમ જ આપણે રહેવા દઈશું. હવે આપણે શાફ્ટિંગ બેસાડવાની છે. થોડીક તો માઇનોર હાર્ડ પડશે, એટલે કમ્પ્લેટ એમાં આપણે નવું ઓઇલિંગ કરી અને પછી જ બેસાડવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણે એને ફેરવતી અંદર એક એલંકી બોલ આવે છે અને સ્પ્રિંગનું ટેસ્ટનર આવે છે, તો આપણે ફેરવતા જઈશું અને બેસાડતા જઈશું, જેથી કારણે આપણે ઓરિંગો જે નવી નાખી છે એ ડેમેજ ન થાય. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે કમ્પ્લેટ બેસાડી રહ્યા છીએ. હવે ધીમે ધીમે આપણે હથોડીથી એને કરવાનું છે. મિત્રો, આપણો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, અને વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂર કમેન્ટ કરજો, કારણ કે આપણે અવનવા વિડીયો આપણે સનેડાના ripering બાબતના મૂકવી છે. અને તમારે કોઈ પણ જાતનું સનેડામાં ફોલ્ટ હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ વર્કિંગ આપણે શાફ્ટિંગ બેસાડી દીધી છે. હવે આપણે એને કમ્પ્લીટ ગોળ ફેરવીને જોવાની છે, ચેક કરવાની છે કે હાર્ડ થઈ ગઈ છે કે ઢીલી છે. ટૂંકમાં માઇનોર હાર્ડ હોવી જોઈએ. હાવ ઢીલી હોય તો વધારે પડતો ગાળો પડી ગયો હોય એને લીધે ઢીલી હોય, જેથી કરી ઓઇલ લીકેજનો પ્રશ્ન રહેતો હોય. તો હાવ ઢીલી હોય તો શાફ્ટિંગ પણ ચેન્જ કરી શકો છો તમે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આપણે પાછળની નટ બેસાડી રહ્યા છીએ, ફિટિંગ
1000 રૂપિયાનો આમાં કોંગો નાખ્યો, કેટલાનો?
તોય પાછો તૂટી ગયો.
કરી રહ્યા છીએ.
તોય તૂટી ગયો.
તો કમ્પ્લીટ આપણે ફિટિંગ કરી નાખ્યું છે.
હવે કીધું ખેંચી લેવા.
હવે આપણે દશાની પાનાથી એને ફૂલ ફિટિંગ કરી નાખશું અને પછી વર્કિંગમાં લઈશું.
આમાં આમાં ઓલા જેવું છે, આમાં બધે કોંગો ગોળ છે. આપને એમ લાગે આ બધું સારું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ એનું
આપવાનું જ હતું.
ગાડીની ચાવી એમાં છે કે કાઢી લીધી બહાર ઓલી?
ફિટિંગ થઈ ગયું છે. તો હવે આપણે ઉપરનો બોલ્ટ ફિટિંગ કરી નાખશું
હાલે જોવાનું, તું વિડીયો બનાવી તો હું પાછો આવું 2 મિનિટ.
અને ટાઈટ બધા પૂરેપૂરા બોલ્ટ ટાઈટ
દશામાં છે ને,
હા, આ સાઈડ છે ને જમણી.
કરવાના છે, ઢીલા એકેય બોલ્ટ રાખવાના નથી.
આ સાઈડ છે, ત્યાં જમણી ઉતરી જવાની. દશામાં પેલા આવી જાય નહીં. અહીંથી તમે
ત્યાં લગભગ
તો મિત્રો, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ એનું હાઇડ્રોલિક કંટ્રોલ વાલ્વનું ફિટિંગ ચાલી રહ્યું છે.
રોડે ચડો ને એટલે ત્યાં જ આવશે. પ્રકાશ એને તાર બાપાને બેન જવાનું.
હવે આપણે ઉપરની જે એને દાંડલી કહેવાય જે કંટ્રોલ વાલ્વની, એ આપણે ફિટિંગ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણે એલંકી બોલ દ્વારા દાંડલીનું ફિટિંગ કરી રહ્યા છીએ.
એ દોડતા બંધ થઈ ગયા એટલે રાગે ચડી ગયો.
મિત્રો, આપણા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વધુને વધુ શેર કરો, જેથી કારણે કોઈ કંટ્રોલ વાલ્વમાં હેરાન થતું હોય તો આ વિડીયો જોઈ અને પૂરી માહિતી મળી શકે.
એના મૂળ તો 50% મગજમાં એમ ગરી ગયો, 90 ટકા. હું માણા વાત કરે ને ત્યાં તરત પડી જાવ.
તો મિત્રો, જોઈ શકો છો કે કમ્પ્લીટ એનું વર્કિંગ થઈ રહ્યું છે. શરૂઆતમાં થોડુંક હાર્ડ હાલશે, થોડુંક ઓરિંગું નવી નાખી છે એટલે પકડાતું પકડાતું હાલશે અથવા ચોંટી જાય તો એમાં તમારે થોડુંક રાઉસ કરવું પડશે.
એ થોડીક રેના સોંટે એટલે.
પહેલાં અંદર ઓઇલ નાખી અને દાંડલી નીચે ને નીચે આપણે આ રીતના તમે જોઈ શકો છો એ રીતના વર્કિંગ કરાવવાની છે, જેના કારણે તમે જોઈ શકો છો કે ઓઇલ નાખી અને દાંડલીનું વર્કિંગ કરાવવાનું છે, જેના કારણે ઓરિંગુમાં થોડુંક દાંડલી ઉપર નીચે થવાથી રાઉસ થઈ જાય છે અને એની સીટ મળી જાય છે, એટલે ઓટોમેટિક દાંડલી ઉપર નીચે થવા માંડશે. તો હવે કમ્પ્લીટ આપણે સનેડામાં ફિટિંગ કરી નાખ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ દાંડલી વર્કિંગ કરી રહી છે. તો મિત્રો, આપણા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ જરૂર કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો. અને તમારે પણ જો કોઈ પણ સનેડા બાબતનો વિડીયો જોઈએ તો જરૂર કમેન્ટ કરજો, આપણે એ ટોપિક ઉપર પણ વિડીયો બનાવશું. તો મિત્રો, કમ્પ્લીટ ફિટિંગ થઈ.